નમસ્કાર દર્શક મિત્રો, SNS ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું ઈશા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકામાં રેલવે ગરનાળું દર ચોમાસાની જેમ આ વર્ષે પણ સમસ્યા સર્જાતા ગ્રામજનો અને વિદ્યાર્થીઓ હાલાકીનો ભોગ બને છે. આજે પણ ત્રણ ગામોને જોડતો રેલવે ગરનાળામાં પાણી ભરાય છે, જેના લીધે આ ત્રણ ગામો ગરનાળામાં પાણી ભરાવાથી સંપર્ક વિહોણા થઈ જાય છે. આવી પરિસ્થિતિમાં કોઈ પ્રસૂતિ અથવા મેડિકલ ઇમરજન્સી આવે તો ગામના માણસોનું શું થાય? શું આનો નિકાલ આવશે ખરો? રિપોર્ટર યુસુફ ફાતિયા, ડભોઈ.
રેલવે ફાટક વાળા જાગે! ગરનાળાની સમસ્યા! તંત્ર જાગે! અરે તંત્ર જાગે! કેન્દ્ર સરકાર જાગે! ગરનાળાની સમસ્યા! પાણીનો નિકાલ! ગરનાળાની સમસ્યા! પાણીનો નિકાલ! પાણીનો નિકાલ! પાણીનો નિકાલ! પાણીનો નિકાલ! ગરનાળાની સમસ્યા!
હું થુવાવી ગામનો સરપંચ રેલવે તંત્રને એ જાણ કરવા માગું છું કે થુવા, અંબાવ, પુડા અને વસાહતને જોડતો એક ગરનાળું છે. એ ગરનાળાની મય પાણી રોજબરોજ ગમે ત્યારે પાણી વરસાદ પડે એટલે પાણી ભરાઈ જાય છે. એને નિકાલનો કોઈ રસ્તો છે નહીં. નિકાલ કરે છે તોય પાણી છતાં અંદરથી બહારથી હોય પાણી પાછું અંદર આવીને ભરાઈ જાય છે. લગભગ છાતીપૂર પાણી છે અત્યારે. હવે એનો કોઈ નિકાલ છે નહીં. કોઈને દૂધ લેવા જવું હોય, કોઈને 108 બોલાવવી હોય, છોકરોને સ્કૂલે જવું હોય, ટ્યુશન જવું હોય, તોય કોઈ એનો નિકાલ છે નહીં, કોઈ બીજો રસ્તો છે નહીં. વૈકલ્પિક રસ્તો આપવા રેલવે તંત્રને માંગ પહેલાં પહેલી તો. અને બીજું કે આ છોકરો સ્કૂલ નહીં જાય, એમની જે એ રજાઓ પડે છે એની જવાબદારી કોણ લેશે? પહેલાં પહેલું તો નાના છોકરાઓ ભણવા જાય છે. હવે કાલે ઉઠીને મા બાપ જોડે ના હોય ને એકલું કદાચ નીકળ્યું અને કદાચ કંઈ થઈ ગયું તો એનો જવાબદાર કોણ?
એટલે રેલવે તંત્રને એટલી માંગ છે કે ભાઈ, અમારે વહેલામાં વહેલો આ પાણીનો નિકાલ કરે, કાં તો કોઈ બીજો રસ્તો અમને આપે. ઉપરથી રસ્તો આપે, 4 મહિના ચોમાસાને લીધે ઉપરથી રસ્તો આપશે તોય ચાલશે. અમે સમજી વિચારીને છરકીશું તમારે રેલવે પર, બરાબર છે? એટલે રેલવે તંત્રને એટલી માંગ છે કે ભાઈ, રસ્તો અમને ગમે તારે ગમે તે રીતના, ગમે તે રીતે અમને રસ્તો કરી આપે.
હું પુડા ગામનો સરપંચ છું, મહેન્દ્રભાઈ મોહનભાઈ બારિયા. અમારે પુડા, અંબાવ, સુવાવી, વસાવટ બહુ જ નારાની તકલીફ પડે છે. પાણી ભરાઈ ગયું છે તો સ્કૂલમાં છોકરાઓ જઈ શકતા નથી, 108 આવી શકતી નથી. કોઈને દૂધ લેવા જવું, કોઈને શાકભાજી લેવા જવું હોય તો ઘણી તકલીફ પડે છે. તો સરકારને મારે એટલી જ નમ્ર વિનંતી, કેન્દ્ર સરકારને, કે આ નારું વહેલી તકે દૂર, પાણીની સમસ્યા દૂર કરે, એ જ અમારી માંગ છે.
આ કાઢે છે પછી પાણી ક્યાં જાય છે?
પાણી તો અહીંયા જ બાજુમાં ગટરમાં જ જાય છે.
કોઈ નિકાલ જ નહીં.
કોઈ નિકાલ જ નથી પાણીનો. થોડોક બી વરસાદ પડે તો નારું ભરાઈ જ જાય છે. બહુ તકલીફ પડે છે આ નારાના લીધે છોકરાઓને આવડ જવડ માટે.
તો આજે સવારે દૂધને લેવા માટે બધા
બહુ તકલીફ, કોઈ જઈ શકતું જ નથી અહીંયા રહીને. નોકરી ધંધાવાળા નહીં જઈ શકતા. આ વાહન બંધ પડી જશે, ટ્રેક્ટર બંધ પડી જશે, બાઇકો બંધ પડી જાય છે. એટલે સરકાર મારે એટલી નમ્ર વિનંતી કે આ પાણીનો જલ્દીથી જલ્દી નિકાલ કરે.